So welcome to my YouTube channel NK vlogstar. બન્યા રહો વિડીયોમાં. Oman Muscat નાઇટનો વ્યૂ તમને બતાવું છું અને કેવી મજા માણી અમે, તમે પણ જોઈ શકો છો અને કેવી એન્જોય કરી આ વિડીયોમાં તમને દેખવા મળશે. તો વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી.
8 மணி ஆயிடுச்சு.
તમને અવાજ આવશે આગળના વિડીયોમાં, થોડું તમિલ અવાજ આવશે, સમજી શકો તો સમજજો શું કહે છે. તો અમે જવા નીકળી ગયા ગાડી લઈને પછી, અને ટ્રાફિક તો તમે જોઈ શકો છો, પાર્કિંગમાં ફૂલ છે એકદમ, ગાડી મૂકવાની બી જગ્યા નથી મળતી અમને. અને બાજુનો ગાડીમાંથી નજારો તમને બતાવું છું, લાઇટિંગનો નજારો જોરદાર છે. થોડી વારમાં અંદર બી જઈશું આપણે, એનો બી વિડીયો છે જ આગળ, કન્ટિન્યુ બન્યા રહો. એટલે આપણે આગળ જઈએ અને વિડીયો બનાવીશું અંદર જઈને. હજુ આજુબાજુ પાર્કિંગ ફૂલ છે, જગ્યા નહીં મળતી અમને. બન્યા રહો આગળના વિડીયોમાં, જોઈએ. જે અવાજ આવે છે તમને તેલુગુ તમિલનો, એ સાઉથ ઇન્ડિયન છે.
પાર્કિંગ પૂરા
મને બી કંઈ ખબર પડતી નથી, મેં તો સાંભળ્યું છું એમની જોડે હા હા કરીને. એટલે બાકી આવી ગયા છે ફાઇનલી આપણે. હવે અંદર જઈએ એટલી જ વાર છે ખાલી, જઈએ હવે કેવો છે અંદરનો માહોલ જોઈએ, તમને બતાવું પછી મેં કેવો છે અંદરનો માહોલ.
नहीं अंदर गया, अंदर नेट नहीं है, नेट नहीं है।
பரோ नहीं करो कैसे
எங்க இருக்கீங்க நீங்க கரெக்டா? நாங்க எங்க இருக்கோம்னா அந்த பூக்கடை ஒண்ணு இருக்குல்ல, பூக்கடை.
हाँ उधर से जाना है, वो वाला सामने है ना उधर, वो सामने गेट है ना उधर से ही शायद।
वो पीछे है भाई।
આ અહીંયા ઓમાની લોકોનો ડાન્સ છે, જુઓ તમે. નાના છોકરાઓને તો રેસિંગ કરવામાં મોજ પડી જાય એવી રાઈડ છે અહીંયા. પછી આપણે આવી ગયા અહીંયા મેળામાં અંદર. તો અંદર તો બધા ઘોડા ઉપર બેસીને ચાલે ને ઘોડા પર બેસે સવારી કરે. અને પછી આપણે થોડું અજમાવી લીધો હાથ અહીંયા મશીન પર, એનો પણ તમને બતાવું વિડીયોમાં. ને અહીંયા મસ્તની એવા ચકડોળ ને બધું છે લાગેલું, મજા આવે બેસવાની અંદર, જોરદાર છે બધું. પછી થોડા ફર્યા આમને બધી રાઈડની મજા લીધી થોડી. પછી આપણે થોડો બોક્સિંગ કરીને હાથ અજમાવી લીધો, મારે મુક્કો.
અને આપણે આવી ગયા છે પોઈન્ટ, જોઈ શકો છો તમે કેટલા પોઈન્ટ અટકે છે. જોઈએ છે આપણે 2800 પહોંચી જાય. અરે 2600 ને ઉપર અટકી ગયું. પછી રાઈડની ને એની થોડી મજા માણી. આ રાઈડમાં તો બહુ મજા આવી, એકદમ જોરદાર. પછી આગળ આવી રીતે બધી રાઈડની મજાઓ માણી છે અને જઈએ છે હજુ આગળ બીજી રાઈડોમાં. જોઈએ, વિડીયોમાં બન્યા રહો, તમને જોવા મળશે કેવી કેવી મજા માણી છે રાઈડમાં. તમારા પેટમાં પાણી આખું હલાવી દે એવી રાઈડ છે આ. બેસીને આવ્યા, બીજી વાર બેસવાની ઈચ્છા ના થઈ. એકવાર બેસો તો તમને. આ છે Omanનો સ્પેશિયલ હલવો, કેવી રીતે બને જુઓ તમે.